દહેજ બેલ કંપની ખાતે સાત પોલીસ સ્ટેશનના સત્તર ગુનાનો કુલ કિંમત રૂપિયા એક કરોડ પચીસ લાખના ડ્રગ્સનો નાશ કરાયો હતો. ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીના અધ્યક્ષ મયુર ચાવડાના વડપણ હેઠળ ડ્રગને બોઇલરમાં બાળીને નાશ કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા દહેજ બેલ કંપની ખાતે સાત પોલીસ સ્ટેશનના સત્તર ગુનાનો કુલ કિંમત રૂપિયા એક કરોડ પચીસ લાખ એંસી હજારનો નાર્કોટિક્સ ડ્રગ્સ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યના નશીલા પદાર્થોની બદી સદાંતર નસ્તે નાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થોનો વ્યાપ ખૂબ જ વધતા જતા ઉપયોગ રોકવા સારા તથા નાર્કોટિક્સના ગુનામાં જપ્ત કરેલ મુદ્દામાલ નાશ નિકાલની કાર્યવાહી કરવા માટે તારીખ એકવીસ મે બે હજાર પચીસથી તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ સુધીની સ્પેશિયલ ડ્રાઈવ ઝુંબેશમાં ડ્રગ્સ ઝડપાયો હતો, જેમાં ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીના અધ્યક્ષ મયુર ચાવડા, પોલીસ અધિક્ષક ભરૂચ તથા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીના સભ્ય ડોક્ટર કુશલ ઓઝા, નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વર વિભાગ અંકલેશ્વરના માર્ગદર્શન હેઠળ એસઓજી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓના સંકલન દ્વારા ભરૂચ જિલ્લાના નીચે મુજબના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલ કુલ સત્તર ગુનાઓમાં કબજે કરાયેલ માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલ નાશ નિકાલની કાર્યવાહી આજ રોજ દહેજ બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ચુસ્ત પોલીસ વ્યવસ્થા વચ્ચે ડ્રગ્સનો ઇન્સિનરેટરમાં ઉચ્ચ ડિગ્રી તાપમાનમાં બાળીને નાશ કરવામાં આવ્યો હતો.